અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર દિવસમાં રાત થઈ જાય અને આખા છ મિનિટ સુધી ન દેખાય તો તમને કેવું લાગશે બે ઓગસ્ટ બે હજાર સો વર્ષ સુધી પણ દેખાશે નહીં આ સૂર્યગ્રહણ એટલું લાંબુ કેમ રહેશે ચાલો જાણીએ દિવસમાં રાત થઈ જાય અને આખું વિશ્વ અંધકારમાં ડૂબી જાય તો તમને કેવું લાગશે તે પણ પૂરા છ મિનિટ માટે જો સૂર્ય છ મિનિટ માટે અદ્રશ્ય થઈ જાય તો બેચીને અનુભવ સ્વાભાવિક છે આ કાલ્પનિક બાબતો નથી બે ઓગસ્ટ બે હજાર સત્યાવીસ થશે પૂર્ણ કારણે આખું આકાશ દિવસ દરમિયાન અંધકારમાં જશે સૂર્યગ્રહણ દેખાશે નહીં વિશ્વના વિવિધ ખંડો પર રહેતા કરોડો લોકોને આ દ્રશ્ય જોવા મળશે આવું સૂર્યગ્રહણ બે એકવીસો ચૌદ સુધી ફરી જોવા મળશે નહીં એવું માનવામાં આવે છે કે આ સૂર્યગ્રહણ એટલાન્ટિક મહાસાગરથી શરૂ થશે આ સૂર્યગ્રહણને મહાન ઉત્તર આફ્રિકન ગ્રહણ પણ કહેવાય આવી રહ્યું છે તેનું કારણ એ છે કે તે આફ્રિકનના ભાગના દેશોમાંથી દેખાય મોટા ભાગના સૂર્યગ્રહણ ત્રણ મિનિટથી ઓછા સમય માટે રહે છે પરંતુ બે ઓગસ્ટ બે હજાર સત્યાવીસના પૂર્ણ સૂર્યગ્રહણ વિશ્વના ઘણા ભાગોને સંપૂર્ણ છ મિનિટ માટે અંધકારમાં ડૂબાવી રાખશે બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ધન્યવાદ